પંદર મિનિટ બી નહીં ટાઈમ આપ્યો એ લોકોએ. ને પછી એ લોકોએ મને એમ કીધું કે અમે આખો દિવસ એક પેલી તારીખે અહીંયા કામ કર્યું, આખો દિવસ કામ કર્યું. પછી સાંજે મને
હવે તમારી માંગ શું છે?
અમારી સેલેરી નહીં આવી હજુ.
કેટલા મહિનાથી સેલેરી ચૂકવી નથી?
બે મહિનાથી.
આવીને બોલીને એમ, જ્યારે મેં અહીંયા મને ચક્કર આવીને મેં જ્યારે બીમાર જ્યારે પડી ને ત્યારે અમે અમારા ખુદના પૈસાથી આ કંપની થ્રુ.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે પલસાણા સ્થિત આવેલ વેસુ લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની, જ્યાં પાર્સલો આવે છે અને પાર્સલોને છૂટા પાડી ગાડીમાં અલગ અલગ જગ્યાએ મૂકવાના કામો કરાતા હોય છે. વેસુ લોજિસ્ટિક કંપની જે છે એ પલસાણા સ્થિત હાઈવે ઉપર આવેલી છે અને ત્યાં મહિલાઓ કામ કરે છે. પણ આજે મહિલાઓ, પચાસ જેટલી મહિલાઓ મોરચો લઈને ઊભી હતી કંપનીની સામે, આદિવાસી આગેવાનોને લઈને, કે અમને બે મહિનાથી પગાર આપવામાં નથી આવ્યો અને અચાનક પહેલી તારીખે સાંજે અમને કહી દેવામાં આવ્યું છે કે તમારે રાત્રિના સમયે આવવું પડશે અને પછી એમ કહી દેવામાં આવ્યું કે તમારે હવે નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, તમને કાલથી આવવાની તમારે જરૂર નથી. કંપનીના સુપરવાઇઝર, કંપનીના મેનેજરની આ હિટલરશાહી, આ શોષણશાહી સામે આવી છે. કંપનીના વર્કર, જે મહિલા વર્કરો હતી, મહિલા કર્મચારીઓ હતી, એમની સાથે રિપોર્ટરે વાત કરી તો શું જાણવા મળ્યું એ પણ એક સાંભળવા જેવી વાત છે.
મારું નામ સેજલબેન વિનોદભાઈ પટેલ છે.
હવે અત્યારે તમારી કંપની પાસે શું માંગ છે?
સેલેરી માંગવું છે, કેમ કે સેલે- અમારે અમે જુલાઈમાંથી, પણ જુલાઈમાંથી ટાઈમ ટુ ટાઈમ સેલેરી અમને મળતી જ નથી.
કેટલા સેલેરી તમને ટાઈમિંગ પર મળતી નથી?
હા, ટાઈમ પર મળતી નથી. હજુ બે મંથથી સેલેરી રોકાયેલી છે અમારે. હજુ અમે કેટલા પાંચથી છ આઠ ધક્કો મારી ગયા, પણ એક બી દિવસ અમારો ફોન બી રિસીવ નથી થતો ને કંઈ નથી થતું, અમને આન્સર નથી મળતો કોલનો.
તમને મેનેજર શું કહે છે કે સેલેરી માટે?
એમ કે આજે થઈ જાય, કાલે થઈ જાય એવું કે, પણ સેલેરી થતી જ નથી, ટાઈમ પર જ નથી થતી અમારી સેલેરી.
આમ તમે રેગ્યુલર સેલેરી લેતા તો કેટલા મહિનામાં તમારી સેલેરી તમને આપતા?
હા, સેલેરી તે બી અમારી દસ તારીખ સુધીમાં થઈ જાય, પણ દસની બાદ સોળ, સત્તર, અઢાર એવી તારીખ બાજુ થાય સેલેરી. ટાઈમ પર સેલેરી નથી મળી અત્યારે સુધી અમને.
અત્યારે તમારા કંપની પાસે શું માંગ છે?
સેલેરી ટાઈમ પર અમને જોઈએ, અત્યારે સેલેરી અમને જોઈએ.
અને અત્યારે તમે ભેગા
કંપનીના મહિલા કર્મચારી સાથે વાત કરતા જાણવા મળ્યું કે બે મહિનાથી એમને પગાર આપવામાં નથી આવ્યો, એમને માનસિક ટોર્ચર કરવામાં આવે છે. કંપનીમાં કદાચ તમે બીમાર પડો તો તમને પોતાના ખર્ચે જ હોસ્પિટલે જવાનું હોય છે એવી પણ આપવીતી કંપનીના કર્મચારીઓ બહેનોએ સંભળાવી. અને વધુ મેં એમને એમ કહ્યું છે કે અમને ફક્ત અને ફક્ત જે બાકી પગાર છે એ પગાર જોઈએ છે, બીજું અમને કંઈ નથી જોઈતું, કારણ કે અમે સામાન્ય ઘરથી આવીએ છીએ, મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવીએ છીએ અને અમને પૈસાની ખૂબ જરૂર છે, પગાર માટે અમે આવીએ છીએ, પૈસા માટે આવીએ છીએ, એ જ વેદના હતી એમની.
જી, આપનું નામ?
મારું નામ ચૌધરી દર્પણા છે ને મેં આ કંપનીમાં એઝ અ ફ્લોર સ્ટાફ તરીકે કામ કરું છું. છ મહિનાથી અમે અહીંયા આ કંપનીમાં કામ કરીએ છીએ અને અમને અને અહીંયાથી અમને કીધું કે તમે ઓનરોલમાં અમને શિફ્ટ કર્યા. અમે એઝ અ અમે આવ્યા ત્યારે અમને છ મહિનાથી અમે કામ કર્યું, પછી અમને અમને વચ્ચે એમ કીધું કે તમને ડાયરેક્ટ કંપની તરફથી, કંપની થ્રુ અમને કર્યા. પછી અત્યારે જ્યારે અમે છ મહિના પતી ગયા ને હવે અમને એમ કહેતા છે કે તમે દિવસમાં કામ નથી આવવાનું, એટલે અમને કીધું કે અમને નાઇટમાં આવો. અમે નાઇટમાં બી બધા રેડી થઈ ગયા કે અમે નાઇટમાં આવું અહીંયા કામ કરવા. પછી એ લોકો એમ કહેતા છે કે અમે નાઇટમાં તમને દસ થી સાત નો ટાઈમ આપું, અમે તો બી અમે બધા રેડી થઈ ગયા.
રાત્રે દસ થી
હા, રાત્રે દસ થી સાત નો ટાઈમ આપ્યો.
દસ થી સાતમાં ટાઈમ તો છોકરી માટે તો અલગ કહેવાય.
અલાઉડ, હા અલગ છે, તો બી અમને એમ કે હા ચાલ, અમને બધા એકદમ પેલા રેડી થઈ ગયા ને અમારી એટલી બધી પેલી ફેમિલી ની મળે કે અમે ની ની આવીએ અને ની કરીએ નોકરી. અમારી એકદમ મજબૂરી છે, મિડલ ક્લાસ ફેમિલી છે અમે, એટલે અમે રેડી થઈ ગયા કે અમને પૈસાની જરૂર છે, અમે દસ થી સાતમાં કે અમે આવું, એટલે અમે રેડી થઈ ગયા. પછી જયારે એ લોકોને અમે કીધું કે અમે દસ થી આટલા થોડાક જણ રેડી થયા છે, ત્યારે એ લોકોને ઉપર નામ પહોંચાડ્યા. પછી અમને એમ કે એ લોકો પાછા નીચે આવીને અમને એમ કીધું કે એમ કે અમે તમે ઓનરોલ છે એટલે તમે જ્યાં ગમે તે ટાઈમે બોલાવું, દિવસના બી બોલાવું, સાંજે બી બોલાવું, નહીં તો મોર્નિંગમાં બી બોલાવું, ગમે તે ટાઈમે બોલાવું, અમે જે ટાઈમ આપું તે તમારે આવીને અહીંયા ઊભું રાખવાનું. અમે
આગળની રણનીતિ શું છે તમારી?
અમે અમે બધું કામ કર્યું. અમે છે ને આ કંપની જ્યારથી સ્ટાર્ટ થઈ, આ કંપનીમાં કઈ જ નહીં હતું ને ત્યારથી અમે અહીંયા આ કંપનીમાં આવ્યા છે. અમે આ કંપનીમાં જે બિન હતું, જે બધું આ કંપનીનું જેટલું હતું તેટલું અમે કરવા લાગ્યા. અમારે જે કામ હોય તે અમે કરવા લાગ્યા. અમને કીધું કે તમે લોડરનું કામ કરો, અમે લોડરનું કામ કર્યું. અમને કીધું આ બધું જ કે ના ગાડી ભરવા કીધું, અમે ગાડી બી ભરી. અમને જેટલું જે કામ સોંપવામાં આવ્યું અમે બધું કરવા તૈયાર થયા અને બધું બી કર્યું બી. બધા બીમાર પડ્યા તો બી બીમારમાં બી એ લોકો આવીને બધું કામ કર્યું. પાણી અહીંયાનું જે પાણી હતું ને તે પાણી પીને બધા બીમાર બી પડ્યા, તો બી છતાં અમે આ કંપનીમાં આવી અને આ જે અંદર ટાંકી હતી ને તે બી ખરાબ જ એમ સાફ જ નહીં કરેલી, તો બી તારું પાણી પીધેલું બધાએ ને. પછી એ લોકોએ મને એમ કીધું કે અહીંયાનું પાણી જે છે તે ફિલ્ટર થઈને આવેલું છે તમારા હારું, પણ એ પાણી ખરાબ હતું.
પાણી બિસ્લરી વાપરો છો કે પછી સાદું વાપરે છે એ કંપની?
નોર્મલ નોર્મલ બિસ્લરી થઈને આવે એમ કે
નોર્મલ નોર્મલ છે, નોર્મલ બિસ્લરી થઈને આવે, બટ તે પાણી ખરાબ હતું, જંતુ નીકળે
કંપની કંપની જવાબદારી લેશે કે બીમાર થશે તો કર્મચારી?
ને. અહીંયા એવું નથી સર, અમે
અહીંયાની કોઈ છોકરી બીમાર થાય, અચાનક કઈ થઈ જાય ને તો પણ એ લોકો નથી લેતા.
ને જ્યારે અહીંયા કોઈ બી ને કઈ થયું, મારો જ દાખલો આપું છું, જ્યારે મેં અહીંયા મને ચક્કર આવીને મેં જ્યારે બીમાર જ્યારે પડી ને ત્યારે અમે અમારા ખુદના પૈસાથી આ કંપની થ્રુ અહીંયા અહીંયા આવેલા. અમારે અહીંયા જ્યારે અમારે અંદર હોય તો કંપનીની પોલિસી હોય કે એ લોકો મને દવાખાનાના જે કઈ થાય તે લોકો કરે, એ લોકોની જવાબદારી રહી.
અહીંયા તમારા એ વીમાના ફોર્મોને ભરાવે છે?
બધું કરાવેલું અમને, ફોર્મ ને બધું ટોટલી ભરાવેલું એ લોકોએ.
પીએફ ને કપાય છે?
હા, પીએફ ને એવું કપાય. અમ- અમે હવે એ લોકોએ કહી દીધું કે મોર્નિંગમાં કામ નહીં મળે. અમે એક દિવસ બી નહીં ટાઈમ આપો, મને પંદર મિનિટ બી નહીં ટાઈમ આપ્યો એ લોકોએ. ને પછી એ લોકોએ મને એમ કીધું કે અમે આખો દિવસ એક પેલી તારીખે અહીંયા કામ કર્યું, આખો દિવસ કામ કર્યું. પછી સાંજે મને આવીને બોલીને એમ કીધું કે એમ કે હવે નાઇટનો ટાઈમ કરવામાં આવ્યો છે, તો તમારે નાઇટમાં દસ થી સાતમાં આવવાનું. પછી ચાલ હા, કઈ નહીં, અમે દસ થી સાતમાં આવવા બી તૈયાર, અમે રેડી થઈ ગયેલા. પછી એમ કે કે અમે જ્યારે બોલાવું ત્યારે તમારે આવીને અહીંયા ઊભું રાખવાનું. ત્યારે અમે ત્યારે પછી અમે ચાલ કઈ નહીં તો બી અ, ચાલ જે હશે તે અમે કામ કરી લઈશું એમ કરીને અમે તે બી નાઇટમાં બી આવવા અમે રેડી હતા.
કંપનીના કર્મચારી બહેને જે વાત કરી કે માનસિક ટોર્ચર, કંપનીમાંથી એમને કહી દેવામાં આવ્યું કે તમારે હવે રાત્રિના સાતથી રાત્રિના દસના સમયે કામ કરવા માટે આવવાનું રહેશે. કંપનીના બહેનોએ તૈયારી એ પણ બતાવી, કારણ કે મિડલ ક્લાસ ફેમિલીથી છે, એમને નોકરીની ખૂબ જરૂર છે, પૈસાની જરૂર છે, ઘર ચલાવવા માટે પૈસાની જરૂર છે, એટલે એમણે આ પણ એમની શરત સ્વીકારી લીધી. પણ કંપનીના મેનેજર અને સુપરવાઇઝરને એમ થયું કે કદાચ આવો ત્રાસ આપશું, રાત્રિના સમયનો એમને કહીશું તો કદાચ નહીં આવશે. કાયદાની ખબર ન હોય તો સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે બહેનોને સાંજે સાત થી દસ જોબ ઉપર બોલાવવામાં નથી આવતા, કંપનીએ કામ કરવા માટે બોલાવવામાં નથી આવતા. છતાં પણ કંપનીના નફ્ફટ નાલાયક સુપરવાઇઝરે આ બહેનોને રાત્રિના સમયે કામ પર બોલાવવા માટેની પણ ઓફર આપી, એમને નોકરી પરથી છૂટા કરી દેવામાં આવ્યા અને બે મહિનાનો પગાર પણ આપવામાં નથી આવ્યો. બહેનોનું એક જ કહેવું છે કે અમને પગારની જરૂર છે, દિવાળી દિવાળીનો સમય છે, તહેવારનો સમય છે, લોકો પૈસા માટે કામ કરતા હોય છે, એમની પાસે ઓવર ટાઈમ કરાવ્યું છે, ઓવર ટાઈમના પૈસા પણ નથી આપ્યા. રાત દિવસ એક બહેને તો એમ પણ કહી દીધું છે કે અમે કંપનીની શરૂઆત થઈ ત્યારથી કામ કરીએ છીએ, કંપનીમાં અમે લોડિંગથી લઈને ગાડી ભરવાથી લઈને બધા જ કામ કર્યા છે, છતાં પણ કંપનીએ અમારી કદર ન કરી અને અમને પાંચ મિનિટ શું એક કે ઝટકે છૂટા કરી દીધા. એમની એક જ ડિમાન્ડ છે કે અમને અમારો પગાર મળી જાય, એના સિવાય એમની બીજી કોઈ વાત નથી. પણ આવા નફ્ફટ અને નાલાયક મેનેજરોને પાઠ ભણાવવો ખૂબ જરૂરી છે કાયદાનો. અને આજે પચાસથી વધુ બહેનો છે, એમને પણ એમનો પગાર જે એમણે મહેનત કરી છે પગાર અપાવવો ખૂબ જરૂરી છે. આદિવાસી આગેવાનો મેદાને પડ્યા છે, આવનાર સમયમાં જોવાનું રહેશે કે પગાર એમને મળે છે કે પછી કંપની સાથે હજુ બાત ભીડવી પડશે.